સૌરાષ્ટ્રમાં પથરાયેલા પ્રાચીન પરગણા અને પંથકો ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, લોકજીવન અને લોક સંસ્કૃતિનો સુપેરે પરિચય કરાવે. એટલે જ કદાચ કહેવાય કે કાઠિયાણી કઈડ પાતળી, હલકે માથે હેલ, બરડા હંદી બજારમાં આવે ઢળકતી ઢેલ. શિયાળે ભલો માળવો, ઉનાળે ગુજરાત, ચોમાસે સોરઠ ભલો, બરડો બારે માસ. બરડા પંથકની અનેક વાતો પ્રચલિત છે. આમ પણ આપણા કાઠિયાવાડમાં એક કહેવત છે કે મર્દો તો ભાઈ થતા હોય ન્યા થાય, થયા હોય ન્યા થાય, બીજે ગમે ન્યા ન થાય. આવા જ એક શૂરવીર હતા નાથા આપા મોઢવાડિયા, અને એ બરડા પંથકમાં થઈ ગયેલા. એમની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને ઝવેરચંદ મેઘાણીએ સોરઠી બારવટિયામાં શબ્દરૂપ આપેલું છે. આ અગાઉ પણ એમનો એક વિડીયો મેં અપલોડ કરેલો છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપેલી છે. એમણે બારવટું શા માટે શરૂ કરેલું એ વાત આપણે એ વિડીયોમાં કરેલી છે. હવે વાતને આગળ ચલાવીએ. બેટા માલદે, આ લે આ ગોધલાની રાશ અને તારી માની લાજ તારા હાથમાં સૂપીને જાસ. આખા બરડાના મેરુને કહી દેજો કે મને પોલે પાણે રોજ રોજના ભાત પોગાડે, અને હું એટલે કેટલા માણસ ખબર છે ને? બસો મકરાણી ને હું, એમ બસો ને એકના ભાત દીમાં ત્રણ ટાણા પોગાડજો, નીકર મેરના માથાનું ખળું કરીશ. એમ બસો મકરાણીને ત્રીસ ત્રીસ કોરીને પગારે રાખીને બારવટાના નેજા સાથે નાથે બરડા ડુંગર ઉપર ચડી ગયા અને પોલે પાણે પોતે પોતાની ટચલી આંગળીના લોહીથી ત્રિશૂળ તાણીને વાસ્તુ લીધું. પોલો પાણો નામની એક ગુફા છે, જાણે બારવટિયાને ઓથ લેવા માટે પ્રભુએ હગે હાથે બાંધેલી એ જગ્યા બરડા ડુંગરમાં છે. રાણાવાવ ગામને સીમાડેથી ઉપડેલો આ બરડો હાલતો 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 ધરતી માતાના બરડાની કરોડ હરખો અને કોઈ કોઈક વાર પરોડીએ તો જાણે સોળ તાણીને સૂતેલા ઘોર મહાકાશ સરખો દેખાવ ધારણ કરતો. પોતાની મહાકાયા લંબાવીને પોરબંદર અને નગર બંને રાજની હદમાં પડ્યો. પ્રેમ અને શુરાતનની અલૌકિક વાતો હજુ પણ આભને કહી રહેલો આભપરો ડુંગર ત્યાં જ ઊભો. ઘુમલીના દેવતાઈ ખંડેરો પણ હજી ત્યાં જ પડ્યા પાથરા દેખાય. હલામણની સોનના આહુડા ત્યાં જ છંટાણાસ. સોન કંસારી નામની વીર રાખાયશ અને બાબરિયાની અખંડ કુમારી રાણીને જેઠવા રાજાના કામાગ્નિમાંથી ઉગારવા માટે કતલ થઈ જઈને હવા શેર જનોઈના ત્રાગડા ઉતારી દેનાર થાનકી બ્રાહ્મણો પણ ત્યાં પૂર્વે જ પોઢ્યાસ. પ્રથમ તો એ આખો દેવતાઈ પહાડ જેઠવાને આંગણે હતો, પણ કહેવાય છે કે ડુંગરમાં કોઈક ગોરાના ખૂન થયા. જેઠવા રાજાને માથે ગોરી સરકારનું દબાણ આવ્યું. જેઠવા રાજાએ ઢીલા પોચા કારભારીની સલાહને વશ થઈને જવાબ દીધો કે જ્યાં ખૂન થયા એ સીમાડો મારો નહીં, એ તો નગરનો. નગરનો જામ છાતીવાળો હતો. એણે જોખમ માથે લઈને કબૂલી લીધું કે હા હા, એ ડુંગર મારો છે. ત્યારથી બરડાનો અમૂલક ભાગ નગરને ઘરે ગયો. પોરબંદરના હાથમાં નાનકડી પાંખ રહી.
એ પાંખ ઉપર થોડા થોડા ઝાડવાની ઘટા વચ્ચે બહુ ઉચેરો નહીં કે બહુ નીચેરોય નહીં એમ પોલો પાણો આવેલ. બત્રીસ ફૂટ લાંબુ ને સોળ ફૂટ પહોળું એ પોલાણ છે. બેઠકથી સાડા ત્રણ ફૂટ ઉપર છજાવાળી જબરજસ્ત શિલા. પણ નાથા બારવટિયાની ઘોડીને ઊભી રાખવા માટે વચ્ચોવચ્ચ એ છજાની શિલા થોડાક ભાગમાં કોરી કાઢી છે. છાપરાની શિલા ઉપર બરાબર ઓથ લઈને માણસ બેસી શકે એવી ચાડીકાની બેઠક. એ બેઠકમાં આખો દિવસ એક એક આદમી ચોકી કરતો અને અંદર પોલાણમાં નાથા ભાભાનો દાયરો મળતો. પડખે ઘોડાને પાણી પીવાની તળાવડી પણ અત્યારે નાથા તળાવડીના નામે ઓળખાય. ત્યાર પછીના વાઘેર બારવટિયા જ્યાં રહીને દાંડિયા રાસ લેતા એ માણેક ચોક નામની જગ્યા પણ પોલાપાણાથી જાજી દૂર નથી. પોલાપાણાને ડોકા મડો પણ કે દુશ્મનની મોટી ફોજોની પણ કારી નો ફાવે એવી આ વંકી જગ્યાનો ઓથ લઈને નાથો મેર જામના બારાડી પરગણાના ગામડા ભાંગવા માંડ્યો. ગુંદુ ભાંગ્યું, આસિયાવદર ભાંગ્યું અને જામશાહી કોરીઓના ખડખડાટથી પોલો પાણો રણકારા દેવા લાગ્યો. પછી તો રાવણ હથ્થાના તાર ઉપર નાથાના રાહડા ચડી ગયા. આસપાસના મેરના ગામના જબ્બર વસીલો નાથાના સાથમાં હતો અને રૂડા રૂડા રૂપવાળી મેરાણીઓ ઓઢણાને ચારેય છેડે મોકળા મેલી ઝૂલોની શોભતી આથણીઓ જેવી રાતા પડતા પોતાની પાતળી જીભે ગામડે ગામડે નાથા ભગતના વીરત્વના રાહડા લેવા લાગી. તેમ તેમ નાથાની નસોમાંથી શુરતન છલકાઈ જવા લાગ્યું અને સોરઠમાં અમરેલી સુધી નાથા મેરનું નામ ગાજતું થઈ ગયું. બારવટીયો હતો એમ છતાં એની ભગત તરીકેની છાપ હજુ ભૂસાઈ નહોતી. એક દિવસ આથમને પોરે ચાડીકાની નજર ચૂકવીને પાછળની કેડીઓમાંથી એક ઘોડે સવાર ચડી આવ્યો અને ઠેઠ પોલે પાણે પહોંચ્યો. રાંગમાં રૂમઝૂમતી ઘોડી, હાથમાં ભાલો, કેડે તલવાર, ખભે ઢાલ, મોંએ દાઢી મૂછના ભરાવ અને કરડી આંખો. આવીને આખો ડાયરો બેઠો જ. એણે ઘોડી ઉપર બેઠા બેઠા કીધું, એ બા, રામ રામ. સો જણાએ સામે કીધું, રામ. પોલો પાણો પણ પડઘાઈ દઈને બોલ્યો, રામ. આપા નાથા ભગત કોણ? નો ઓળખ્યો આપા, તે રામ રામ કર્યા ને? એ તો અજાયણમાં હવની હારે રામ રામ કર્યા. હાવજ જેવું ગળું ગુંજી ઉઠ્યું કે હું નાથો, હું. લે ભા, હવે ફરીવાર કઈ રામ રામ અને ઉતર હેઠો. ના ના, હવે તો પેલા વેણ દે ત્યાર પછી જ ઉતરાય એમ છે. અરે ભલા આદમી, ચડે ઘોડે કાંઈ વેણ લેવાતા હશે? કાંઈ વાત, કાંઈ વગજ. વાત ને વગજ બધુંય પછી કાં તો નાથો ભગત કોલ આપે ને કાં રજા આપે. રજા તો ભાઈ હેતુ મિત્રને નથી મળતી કે શત્રુને નથી મળતી. બે એકવાર પોલે પાણે આવ્યા પછી ઠાલે હાથ પાછા વળતા નહીં જ. આ લે જા, વચન છે. ચાર પલ્લા ઝાટકીને ભગત ઊભા થયા. અસવારનો હાથ ઝાલીને એણે તાળી દીધી. ઘોર અવાજે પોલા પાણાએ પણ જાણે એ કોલમાં સાક્ષી પૂરી. બાવડું ઝાલીને અસવારને હેઠો ઉતાર્યો. બે જણા ભેટા અને પછી નાથાએ પૂછ્યું કે તું કોણ?
હું હું ચાપરાજ વાળો, ચરખાનો. અરે, તું પોતે જ ચાપરાજ વાળો? ઘોડાને પાખર ઘૂઘરા, સાવ સોનેરી સાજ, લાલ કહુંબલ લુગડે, ચરખાનો ચાપરાજ. ઈ પોતે જ તું, ગાયકવાડનો કાળ તું. આવ ભા આવ, પોલો પાણો આજ પોરસથી અડધી તસુ ફૂલશે. ભાઈ ચાપરાજ, બોલ, તારે હું કેવું? અહીં હુંધી શી દાટો ખાધો? નાથા ભગત, અમરેલી ભાંગ્યાના કોડ પૂરા થયા નથી, એ પૂરા કરનાર તો તું એક જ દેખાસ, માટે તુને તેડવા આવ્યોસ. હાલ હાલ, હમણાં જ નીકળી. એમાં હું મલકમાં મિત્ર મિત્રની મોજું રહી જવાયનીસ. આ કાયાને તો ક્યાં અમરપટ્ટો લખાવી દીધોસ. હાલ, પણ બે દી આ પાડની બાદશાહી તો માણી લે ચાપરાજવાળા. બરડાના ઠાઠ વરે કેદું જોવા આવીશ. ચાપરાજ વાળાને તો થોડા દિવસ રોક્યો, હિલોળા કરાવ્યા અને પછી બંને જણા અમરેલી ઉપડ્યા. અમરેલી ભાંગ્યું. ભાંગીને ચાપરાજની સાથે નાથાએ સોરઠી ગીરની સાહેબી દીઠી અને પછી પોલે પાણે આવ્યો. ચલાળ ઉધારી ચૂથિયા લીધી હાકમરી લાજ, ચાપે હળ હલાવ્યા નર મોઢો નથરાજ. પણ હા, આ બારવટિયા છે એણે રાજાઓની સામે જ બારવટું ખેડેલું. સામાન્ય પ્રજાજનો માટે તો એ કોઈ શુરવીરથી કે કોઈ વીરથી કમ નહોતા. આવી જ વાતો નાથા મોઢવાડિયા માટે પણ પ્રચલિત છે. એમાંની એક વાત કંઈક આવી છે. માધવપુર ઉપર હાથ મારવા જેવું છે ઓ ભગત, આ ઉતરતું ગામ બીજું નહીં મળે. પણ ઈ ગામ તો પોરનું, પોરનો તો રાણો આપણો માથાનો મુગટ, એના ગામ માથે જાવું ઈ તો બેઠાની ડાય ભાંગ્યા જેવું કહેવાય. એમ વાતો કરતો બારવટીયો નાથો પોરબંદર તાબાના મેરિયા ગામમાં આટો દેવા જાય. માધવપુરની રસાળી સીમમાં ઊંટ ઓરાઈ જાય એવી જુવાર ઊભી. રસ્તે આવતા કેળાને કાંઠેથી જુવારના જૂથની ઓથે નાથાએ હાકલા પડકારા સાંભળ્યા. કોઈ અમલદારની દમદમાટીનો અવાજ લાગતા જ નાથાએ લગામ ખેંચીને ઘોડીને રોકી. એક ખેડૂત શેઢે વાછડા ચારતો તો એને પૂછ્યું, એલા આમ ફાટતે મોઢે ઈ કોણ બોલસ? અમારો કાળ બોલે ભાઈ, કરપારામ મહેતા. શું કરેસ? બીજું તો શું કરે, ઝુલમ. હજી તો આ જાર ઊભીસ ત્યાં જ અમારી પાસેથી વસૂલાત કઢાવશે. વેપારીને અમારે પાણીને મૂલે માલ માંડી દેવા પડશે. રાણાના રાજમાં તો હવે ગળા ફાહો ખાવાના દિવસ આવ્યાસ ભાઈ. જઈને જરા એને કાનમાં વાત કહી દે ભાઈ કે નાથા મોઢવાડીએ ચેતવણી મોકલીશ, ભલો થઈને ખેડૂતને હંતાપવાનું રેવા દે. અરે બાપા, નાથાના નામનો તો હું એને ભગવાનનોય ભો નહીં જ. નાથાને તો પકડવાના પડકાર કરેસ. ઈ છે તારતા આપણે એને મળીએ. બારવટિયાએ ઘોડી ચડાવી જુવાર વીંધીને હામી બાજુ નીકળ્યો. ત્યાં મૂછના આંકડા ચડાવીને મોંમાંથી બબ્બે કટકા ગાળો કાઢતો મહેતા કૃપારામ ઢોલિયો ઢાળીને બેઠોસ. બાજરાનો પોક પાડી રહ્યોસ. ઉના ઉના પોકને ખાંડમાં ભેળવીને ખાતો ખાતો કૃપારામ ગલેફા હલાવે. નાથાએ છેટેથી કૃપારામને હાકલ દીધી, એ પોતળીદાસ, ઊભો થા, માટી થઈ જા, આલે તલવાર.
કોણ છે તું? કૃપારામ ઢીલો થઈ ગયો. હું નાથો, તું જેની વાઈટ જોતો તો ને ઈ ખેડૂના લોહી ઘણા દી પીધા, માટી થા આવે. આટલું કહીને નાથાએ કૃપારામને પકડ્યો. માણસોને હુકમ કર્યો કે દોડો ઝટ, ચમારવાડેથી કોઈ ઢોરનું આળું ચામડું લઈ આવો. અને ચામડું આવ્યું. એટલે ઈ આળા ચામડાના ઢીંઢામાં આને જીવતો ને જીવતો સીવી લ્યો. સીવી લઈને મહેતાને જીવતો ગુંગળાવી અને મારી નાખ્યો. મેં તો માધવ પર તણો ગજરે ખાતો ગામ, કુંદે કરપા રામ નેતર દીધો નાથિયા. આવું મોત સાંભળીને માલે માલના મહેતાઓને શરીરે થરેરાટી છૂટી ગઈ. ખેડૂતોના સંતાપ આપોઆપ ઓછા થઈ ગયા. વહીવટદારોને નાથો સપનામાં આવવા લાગ્યો અને ખેડૂતોના સંતાપો આપોઆપ ઓછા થઈ ગયા. આવા તો ઘણા બધા કિસ્સાઓ છે, પણ એ પ્રસંગોની વાત પછી ક્યારેક. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.